કડી તાલુકાના બાવલુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔડાના સમાવેશ બાદ જમીનના ભાવ આસમાને પહોંચ્યા, જેના કારણે ભૂમાફિયાઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી. આવો જ એક ગંભીર કિસ્સો વેકરા ગામ નજીક સામે આવ્યો, જેમાં અમદાવાદના જાણીતા બિલ્ડર મનન પટેલે ભૂમાફિયાઓએ છેતરીને 19.11 કરોડની ઠગાઈ આચરી અને જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સમગ્ર મામલે બિલ્ડરે મેહુલ રબારી સહિત કુલ 8 લોકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગામના મનનભાઈ પટેલ અમદાવાદના રહેવાસી છે. તેમની પાસેથી ખૂબ મોટી રકમ તેમની પાસેથી પડાવી લઈ અને તેઓને જમીન દસ્તાવેજ ન કરી આપી અને મૂળ જે ખરીદદારો વેચાણકારો છે તેમની પાસેથી પોતાના નામે દસ્તાવેજો કરી લઈ અને આ સમગ્ર ગુનો આચરવામાં આવેલો છે. આ બાબતે ફરિયાદી મનનભાઈની જે રજૂઆત છે, એમની ફરિયાદ છે, તેના આધારે પોલીસ દ્વારા આઈપીસીની સેક્શન 406, 420, 120B, 465, 66, 67, 68, 471 અને 504 અને 506(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.